ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન મિત્રો. તો સ્વાગત છે તમારો એક નવા બ્રેન્ડ ન્યૂ વ્લોગમાં. 7:30 જેવા થઈ ગયા છે, 7:30 માથે થઈ ગયા છે ને છોકરા રેડી થઈ ગયા છે ઓલમોસ્ટ. આમ તો છોકરા રેડી થઈ ગયા તો આપણે સ્કૂલ મૂકવા જવાના છે.
રેડી થઈ ગયો.
કોણ રેડી થઈ ગયો? કોણ નથી થયો?
હું થઈ ગયો, હું થઈ ગયો.
તું થઈ ગયો?
આયા નથી.
એમ તું થઈ ગયો?
હું થઈ ગયો, પરફેક્ટ રેડી જો.
પહેલે બૂટ પહેરી લીધા, નુસો બૂટ એમને એમ પહેરી લીધા.
અહીંયા જ અહીંયા જ હતો.
શું કહો છો એ?
મોજો હતો.
તો જલ્દી લ્યો.
પછી બૂટ પહેરવાનું રેડી.
શ્રેયસભાઈ, પ્રેક્ટિસ કરવાની હતા ડાન્સની. બસ કાલ ગયો નતો ને તું? આજ જોરદાર પ્રેક્ટિસ કરજે હો.
ઓમે પપ્પા કાલે ઈ પ્રેક્ટિસ કરી હતી.
તે કરી હતી પ્રેક્ટિસ? કેવી કરી હતી?
એક છોકરો આગળ હરખે ડાન્સ નતો કરતો અને મસ્તી એ કરતો હતો, એના જગ્યાએ મને આગળ મૂકી દીધો, મારા જગ્યાએ હા એને મૂકી દીધો.
વાહ, આયાન ભાઈ પ્રમોટ થયા છે હવે, આગળની લાઈનમાં પ્રમોટ થયા છે.
બે વાર
હે?
બે વાર આગળ આવ્યો.
બે વાર આગળ આવ્યો તો બે વાર પાછળ ગયો હશે. એક વાર તો ગયો.
પપ્પા, પપ્પા, પછી પાછો બધાથી આગળ વાળી લાઈનમાં.
ના હોય, વાહ. એમ
એટલે વચ્ચે નહીં.
તો
એના વચ્ચે, એના આગળ.
આગળ, વાહ, આગળ આવી ગયો તો લા, જલ્દી કરો હવે, પહેલે બૂટ.
થઈ ગયો.
તું ક્યાં છો? તું કઈ લાઈનમાં?
અહીં તો રોજ બીજી લાઈનમાં રોજ જોઉં.
એ કઈ લાઈનમાં ઈ કે ને ખાલી.
પેલી લાઈનમાં ક્યાં ખોટારા? તું ખોટારો પેલી લાઈનમાં હતો. મેં તો સાચો કહું છું.
એ ભાઈ, પડવો છે?
હવે
પડવો છે? હાલો હવે, હાલો, જલ્દી હાલો.
સ્કૂલ आ रहे हैं। आप घर जाके वीडियो देख, घर से जा रहे हैं।
ચાલો, ત્યારે આપણે ગ્રાઉન્ડ ઉપર આવી ગયા છીએ છોકરાને મૂકીને અને ઓલરેડી અહીંયા મેચ ચાલુ જ છે. રીસ સ્વીપમાં 4 રન. અત્યારે અમારી ફિલ્ડિંગ આવી ગઈ છે, બીજી પ્રેક્ટિસ મેચ સ્ટાર્ટ કરી નાખી છે અને હરેશ જે ખુખાર પ્લેયર છે એ આઉટ થઈ ગયો છે પહેલી જ ઓવરમાં. ચાલો, તો 8 ઓવરમાં 97 95 જેવા રન કરવાના છે અને હું આઉટ થઈને આવી ગયો છું પેવેલિયનમાં. અહીંયા અમારે સુનિલભાઈ રમે છે રહ્યા.
હા, દેવરાવી તું ખમો હમણાં આવરો.
હા, સુના, હા, 71.
હા, ખમો 10-15 મિનિટ ખમો ખાલી હવે.
71, 71. બધા શોર્ટ દડા દે યાર.
તું નહીં થવા દે એટલે નાખ નાખ.
5 ઓવર 89 લેશું ને, હણી લે હવે.
ના, માણા રમે નહીં પૂરે એ થાવા દે.
6 6, ચાલો, જીતી ગયા. ચાલો ત્યારે આજની પ્રેક્ટિસ પૂરી. તો પ્રેક્ટિસ કરીને ઘરે આવી ગયો છું ને બ્રશ બ્રશ કરીને હવે ચાલો આપણે ફર્સ્ટ નાસ્તો કરી લઈએ આપણો.
જરૂરી હોય નથી આમ.
લેવો જ પડે. ચાલો ત્યારે ચાય નાસ્તો કરવા બેસી ગયા છે, એટલે ચાય તો હું નથી પીતો, ચાય નાસ્તો હંસા કરે છે ને આપણે વઘારેલી ખીચડી ખાવાની છે. ચાલો નાસ્તો કરી લઈએ. તો જોઈ શકો છો આપણા ઘરે નાસ્તામાં વેરાયટી છે, ખાલી એમ ના સમજતા. ખીચડી ભેગી આપણે તીખા સેવ મમરા ભેરવ્યા છે, પાપડી, બ્રેડ ને આઈટમ તો છે આપણા ઘરે નાસ્તામાં.
તો કરો.
ચાલો ત્યારે બપોરના 12 વાગી ગયા છે અને છોકરાને લેવા જવાનું છે અને બેંકમાં પણ જવાનું છે. બેંકનું કામ ખૂટતો નથી, હંસા વણે શેરી સામે. અને છોકરાના વાળ પણ કપાવવાના છે, તો બજારમાં ચાલો એના જઈ સીર્યા તો વાળ પણ કપાવતા આવી, કેમ કે એમને પણ 19 તારીખના પ્રોગ્રામ છે સ્કૂલમાં, ક્રિસમસ પ્રોગ્રામ અને એન્યુઅલ ફંક્શન એવું, તો એમના માટે વાળ કપાવીને એમને રેડી કરાવી નાખી. તો ચાલો જતા આવી, બને રહેજો બ્લોગમાં. શું જોતા હતા?
મારા તો જેને વાંદરા વાળો માસ્ક પહેર્યો તો આખો ભૂત લાગતો હતો. હવે
અત્યારે આપણે હેર કટિંગ માટે આવી ગયા છીએ ને અયાન ને શ્રેયસના હેર કટિંગ થાય છે. અયાનભાઈ થઈ ગયા છે રેડી, આપણે વાળ કટાવી. આયુષને પણ રજા પડી ગઈ છે ને એ પણ ક્રિસ સાથે આવી ગયો છે બજારમાં વાળ કપાવવા માટે. એને પણ પ્રોગ્રામ જ છે, તો એ પણ આવી ગયો છે ને એને પણ બેસાડી દીધો છે આપણે હેર કટિંગ માટે.
કેનવાનું.
શું લેવો
મારે હું આઈસ્ક્રીમ અને એક વેફર.
શ્રેયસ, તારે શું લેવો?
એ આ આઈસ્ક્રીમ.
હા, એટલે શું
સમોસી આઈસ્ક્રીમ ખાવી અને સમોસી.
આવી ગયા છે આપણે શર્માજી ગણે ને લેવાના છે સમોસા ને ભાજી કોન. હા, શું લેવો બોલો?
વેફર.
કયો લઈ લે. ચાલો ત્યારે બપોરના 2:45 થઈ ગયા છે. આજ ઘણું લેટ થઈ ગયું જમવામાં, કેમ કે છોકરાને વાળ કપાવવા માટે બજારમાં પણ ગયા હતા ને બેંકમાં પણ કામ હતો, તો બધું કામ પતાવતા પતાવતા લેટ થઈ ગયો. અને જમી લઈ. એમ ભાઈ તમારે જમવાનું નથી? હે કામ કેમ?
હોમવર્ક કરું.
અમુક પછી કે ચાલ જમી લે. ચાલો ત્યારે જમી લઈએ. એક બાજુ જેઠાલાલ તો ચાલુ જ છે કાયમનું. જોઈ શકો છો છાશના ગ્લાસ પણ ભર્યા છે. શું બનાવ્યો છે આજ જમવામાં? મગની દાળ છે. તો ચાલો મગની દાળ ને બાજરીના રોટલા. ચાલો જમી લઈએ. ચાલો ત્યારે બેસી ગયા છે જમવા. 8 વાગી ગયા છે અને એમ ભાઈ અમારે તું તો જમી આવ્યા ને ખીચડી, હવે શું ખાવાનું?
લે જા વટકો દાળ બંધ વટકો લે જા દાળ બંધ
દાળ. વાળ બાળ કપાવી નાખ્યા છે, પ્રોગ્રામ માટે તૈયાર થઈ ગયા છે. આ રિહર્સલ છે ને તારે શું પહેરી જવાનું?
ખાના વાળી.
તો રાત્રેના 9:30 થઈ ગયા છે ને હવે નાઇટ જોવા માટે થઈ ગયા છે રેડી. આજે ધાણેટીની ટીમની મેચ છે, એક મેચ તો ચાલુ છે ત્યારે અને એ પૂરી થાય એટલે સેકન્ડ મેચ છે ધાણેટીની. ધાણેટી જે બે વખતની ચેમ્પિયન ટીમ, બે વખતની વિજેતા ટીમ છે, તો એમને જોવા માટે ગામ લોકો પણ ખૂબ ઉત્સાહિત હોય છે. તો આજ ભીડ પણ ઘણી હશે, જોવા માટે આવી હશે ધાણેટીની ટીમને. અમે પણ જઈ છીએ, રેડી થઈ ગયા છીએ. ચાલો ત્યારે નાઇટ જોતા આવીને તમને પણ બતાવી દઈ ધાણેટીની ટીમનું પરફોર્મન્સ. ચાલો ત્યારે બહાર નીકળી ગયા છીએ, થઈ ગયા છે રેડી જવા માટે. રમેશભાઈ પણ આવે છે, તો આજે ઘણી ભીડ હશે ધાણેટીની ટીમને જોવા માટે. તો પહોંચી આવ્યા છીએ ગ્રાઉન્ડ ઉપર અને ગ્રાઉન્ડ પણ આજે ખચાખચ ભર્યો છે. અને હજી ધાણેટીની મેચ હવે સ્ટાર્ટ થશે, તો હજી પ્રેક્ષકો ઘણા આવશે હજી. ચાલો ત્યારે ધાણેટીની ટીમે ટોસ જીતીને બેટિંગ લઈ લીધી છે અને બધા પ્રેક્ષકો પણ ખુશ થઈ ગયા છે, કેમ કે ધાણેટીની બેટિંગ જોવા જ બધા આવ્યા હતા.
इमरान भाई मेरे काफी करीबी दोस्त हैं, मैं उनको बता देता हूँ। अब्दुल भाई,
અમારી ટીમ પણ અહીંયા બેઠી છે.
आज की मैच जो अहम मुकाबला, जोरदार मुकाबला, धानेटी वर्सेस लाकड़िया के बीच में अहम मुकाबला, दोनों ही टीम में घातक बल्लेबाज।
અરે કમલભાઈ
स्ट्राइक पर दिलीप माता, नॉन स्ट्राइक पर आशीष के।
જોવા આયા છે ધાણેટીની બેટિંગ.
ધાણેટીની મોજ લેવાની છે.
अब्दुल भाई की गेंद, जी हाँ, इस बार उड़ाया है, गेंद चली गई सीमा के बाहर 6 रनों के लिए। अगली गेंद और यहाँ पर कोई मौका नहीं, 4 रनों के लिए। स्कोर 4 कदम आगे, ओवर की हुई समाप्ति, ओवर नंबर 6 समाप्त, स्कोर 4 कदम आगे 99। तो 6 ओवर की समाप्ति के बाद 99।
तो इमरान पहले अपने कोट का पहला ओवर लगा इमरान
જોયો.
સ્લોર સ્લોર નાખ્યો ને ગયો લે.
और ये आउट।
જોયો, મેં કીધું ને
वहां पर इमरान को पहली सफलता मिल चुकी है। काफी अच्छी गेंदबाजी का नजारा इमरान का। लौटेंगे वापस रामजी
બધા લાઈન લાઈનમાં કરતા હતા, આને જોયો અલંગ બોલ નાખ્યો.
की अगली गेंद
હા હા <laughs>
और क्लीन बॉल किया है इमरान ने। बेहतरीन गेंदबाजी, बहुत ही लाजवाब गेंदबाजी। तो यहाँ पर चलता किया है इसने कांजी को। लगातार दो गेंद पर दो विकेट झटके हैं इमरान ने, चलता किया है कांजी को।
સ્ટાર ખેલાડી કાનજીને પહેલા બોલે બોલ્ડ કરી નાખ્યો છે.
काफी अच्छी गेंदबाजी का नजारा इमरान की ओर से, बेहतरीन गेंदबाजी,
તો સ્ટાર ખેલાડી કાનજી રબારીને
તકલીફ ના કરે ભલા.
काफी अच्छी गेंदबाजी इमरान राउमा ऑन the hat trick.
પહેલા જ બોલે બોલ્ડ કરી નાખ્યો છે. બે બોલ હવે જોરદાર વિકેટ ભગાવી દીધી છે ને હેટ્રિક ઉપર આવી ગયો છે.
Baldev महाराज काफी खुश खुशाल क्योंकि दो प्लेयर को झटका है उनके बॉलर इमरान,
હવે
એ આ સિક્સ, એ આ હેટ્રિક જ હતી.
और यहाँ पर चकमाया है,
એ કટ કટ જ હતો. ગઈ ગઈ ગઈ, લ્યો.
इस बार उड़ाया है गेंद हवा में, फील्डर उनके नीचे और किया है चलता आशीष को।
ત્રણ વિકેટ મેન લઈ ગયો. દર્શકો ભાગે હેરે આવે ધાણેટીની બેટિંગ જોઈ.
146, 146 रन का टारगेट मिला है।
ચાલો ત્યારે મેચ જોઈને ઘરે આવી ગયા છે ને 11:45 જેવા થઈ ગયા છે. લાકડીની ટીમે સારી ફાઇટ દીધી પણ આખરે ધાણેટી જીતી ગઈ છે. અને હજી એક મેચ છે ધાણેટીની ને આ પહેલી મેચ જે જીત્યા હતી એ લોકોની, તો હજી મેચ ચાલુ છે પણ અમે તો આવી ગયા ઘરે. હવે 11:45 થઈ ગયા, લેટ પણ થઈ જાય છે રહ્યું. તો આજના વિડીયોની એન્ડ કરી છે. મળી ફરી પાછા એક નવા બ્લોગ સાથે. આજ માટે બાય બાય.